આજે છે ધૂળેટી. એક ખાસ વ્યક્તિ સાથે હું તમને મળાવતા જ ભૂલી. બોલો રૂકમણી માત કી જય. હવે આપણે dwarkadhish સાથે હોળી રમવા જઈ રહ્યા છીએ. dwarkadhishના દર્શન માટેની આ લાઈન છે. કાલે હોળી હતી આપણે આપણને અત્યારથી કલર લગાવી હોળીની ઉજવણી થઈ રહી છે. જો બધા લોકો dwarkaની શેરીઓ પાછી સૂની થઈ ગઈ. જો દર્શક મિત્રો, સ્વાગત છે નવા બ્લોગમાં. આજે છે ધૂળેટી. તમને ખબર, ચા વિના આપણને ચેન પડે નહીં. એક ખાસ વ્યક્તિ સાથે હું તમને મળાવતા જ ભૂલી ગયો. જો દર્શનભાઈ આપણી સાથે આવી ગયા છે. દર્શનભાઈ સવાર સવારમાં ચા પાઈ દીધી છે. હવે આપણે જવાનું છે રૂકમણી માના મંદિરે. આજે અત્યારે dwarkadhishના દર્શન નથી કર્યા, પણ 2 વાગે હોળી ધૂળેટી રમવા જશે ત્યારે આપણે દર્શન કરી લઈએ અને હોળી ધૂળેટી પણ રમી લઈએ. તો આપણે રૂકમણી માના દર્શન કરી લીધા છે. દર વખતે આપણે dwarkadhishની જય બોલાય છે, તો આ વખતે આપણે રૂકમણી માની જય બોલાય. બોલો રૂકમણી માત કી જય. કોમેન્ટ કરી દેજો બધા, જય રૂકમણી માં, jay Dwarkadhish. હવે આપણે dwarkadhish સાથે હોળી રમવા જઈ રહ્યા છીએ અને હજારો લાખો ભક્તો આવ્યા છે હોળી રમવા. તમે જોઈ શકો છો કે dwarkaમાં કેવો ટ્રાફિક છે. તો બધા લોકો હોળી રમવા જાય છે. અત્યારે 1:30 વાગ્યાથી 2:30 વાગ્યા સુધી હોળી રમવાની છે dwarkadhish સાથે. જો આ લાઈન dwarkadhishના દર્શન માટેની આ લાઈન છે. છેક વાં સુધી જવાનું છે. ક્યાંથી લાઈન છે જોઈ લ્યો. શકાય છે કે અહીંયા ચોકમાં હોળી ચાલી જ રહી છે. હોળી ઉત્સવ જો dwarkaની હોલી જોઈ લ્યો મિત્રો. જો કેવા મોજ કરે છે આ લોકો. જો યાર, જો રાસ રમે છે, મોજ કરે છે. જો યાર, કલરની તો રમઝટ બોલે છે યાર. જો અહીંથી એકવાર જો dwarkaની શેરીઓ જોવો મિત્રો. જો યાર, બધા જ લોકો હોળી રમીને આવે છે. જોવો જે ઓલો ચોક છે જ્યાં કાલે હોળી હતી ત્યાં જાય છે. જો અહીંયા જો મસ્ત મજાનો
મહેરબાની કરીને આ ચોક આપ ખાલી કરી આપો. મંદિરની અંદર પણ એટલી જ ભીડ છે, અન્ય ભક્તો બહાર નથી નીકળી શકતા, તો તે માટે આપ મહેરબાની કરીને આ ચોકને ખાલી કરી આપો, જેથી કરીને બીજા ભક્તો બહાર નીકળી શકે.
મસ્ત મજાનો વ્યૂ છે. જો બધા લોકો હોળી રમી રહ્યા છે. તો કાનુડો જો, કાનુડાને લઈને હે ને આવે છે. અહીંયા કાલે હોળી હતી આપણે. જય dwarka. બસ મોટા ભાઈ બસ, હજી વાર છે. તો એક ભાઈ એને આપણને અત્યારથી કલર લગાવી દીધો. જો યાર, લુક જોવો હવે. મિત્રો, dwarka માં લાઈવ હોળી ધૂળેટી. જોઈ શકાય છે કે dwarka ની દરેક શેરીઓમાં આવી જ રીતના એને હોળીની ઉજવણી થઈ રહી છે. જો બધા લોકો જો જોઈ શકાય છે આવી રીતના ગાડીવાળાને પણ બધા જ લોકોને રંગે છે એ લોકો. જો યાર, જો જો.
ભીડ ન કરશો તેવી નમ્ર વિનંતી છે. નિજ મંદિરની અંદર પ્રવેશ કરવા માટે ફક્ત ને ફક્ત 56 સીડી દ્વારનો જ ઉપયોગ કરવાનો રહેશે, તો બીજા કોઈ પણ ગેટ ઉપર ભક્તો ઉભા રહીને ભીડ ન કરશો. અને ગેટ નંબર 2 કોઈ પણ દ્વારકાધીશ કી, કૃષ્ણ કનૈયા લાલ કી અને એક જય ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે
fuldol utsav પૂરો થઈ ગયો છે અને હવે અમે જઈ રહ્યા છીએ સાજડિયા રીએ, જે આપણું ઘર છે. પહેલાં તો આપણે નાસી ગયા, નાવાનું જોડે તો પછી જાય બસ સ્ટેન્ડે અને પછી જાય સાજડિયા. તમે જો આ fuldol utsav પૂરો થઈ ગયો, દ્વારકાની શેરીઓ પાછી સૂની થઈ ગઈ. જો કેટલું માણસ હતું, તમે એટલે ગયા બ્લોગમાં જોયું જ હશે, માણસો હમાતું નહોતું ને હવે જો આવું માણસ છે. જો મિત્રો, હવે આપણે જઈ રહ્યા છીએ આપણા ઘર તરફ. શનિવાર તમે લોકો પણ દર્શન કરી લ્યો.